નવથી બાર જાન્યુઆરી દરમિયાન જીપીબીએસ બિઝનેસ એક્સ્પો બે હજાર પચીસનું આયોજન. સરદારધામ દ્વારા આયોજિત જીપીબીએસ બિઝનેસ એક્સ્પો બે હજાર પચીસ નવથી બાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે યોજાશે. નવ જાન્યુઆરી ઉદ્ઘાટન પ્રસંગે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય, શ્રી આર પાટીલ- કેન્દ્રીય કેબિનેટ મંત્રીશ્રી, ભારત સરકાર, શ્રી મનસુખ માંડવિયા- કેબિનેટ મંત્રીશ્રી, ભારત સરકારની વિશેષ ઉપસ્થિતિ રહેશે. વેપાર ઉદ્યોગને વેગ મળશે. સરદારધામના નેજા હેઠળ આયોજિત જીપીબીએસ બે હજાર પચીસ દેશ કા એક્સ્પોનું આયોજન આગામી તારીખ નવ, દસ, અગિયાર અને બાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે કરાયું છે, જેના ટાઇટલ સ્પોન્સર
વધુમાં વધુ રોજગાર મળી રહે અને પગભર થઈ શકે એના માટે એના માટેનું આનાથી મોટું કોઈ પ્લેટફોર્મ હોઈ ના શકે. સ્પીબો જે વાત કરી સાહેબે કે સરદાર પટેલ ઇન્ટરનેશનલ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન, હું માનું છું ત્યાં સુધી આ પ્રકારનું જે અ, અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને વર્લ્ડ વાઇડ બધા જ બિઝનેસમેનોને એક પ્લેટફોર્મ પર જોડવા માટેનું આનાથી કોઈ સારું પ્લેટફોર્મ હોઈ ના શકે. અને હું માનું છું ત્યાં સુધી આ પાટીદાર સમાજ માટે જ નહીં, પરંતુ અન્ય સમાજો માટે પણ આ સ્પીબોનું પ્લેટફોર્મ એક ઉદાહરણરૂપ બની શકશે. અને હું માનું છું ત્યાં સુધી ઉદ્યોગ ક્ષેત્રની અંદર આ સ્પીબોનું જે પ્લેટફોર્મ છે એ ગેમ ચેન્જર, એટલે કે એક પ્રકારની નવી ક્રાંતિ લાવનારું બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટની અંદર લગભગ સાડા આઠસો કરતાં વધુ સ્ટોલ્સ અને ચૌદ કરતાં વધુ અલગ અલગ કેટેગરીના બિઝનેસ માટે, એના બિઝનેસ માટેનું બ્રાન્ડિંગ અને માર્કેટિંગ કરવા માટેનું ખૂબ સારું પ્લેટફોર્મ છે. એટલે અમે પાટીદાર સમાજ સિવાય અન્ય સમાજના તમામ યુવાનોને આહવાન કરીએ છીએ અને અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ, આપ પણ આવો.
સરદારધામ આયોજિત જીપીબીએસ ટ્વેન્ટી ફાઇવ નવથી બાર જાન્યુઆરી હેલિપેડ ગ્રાઉન્ડ, ગાંધીનગર ખાતે યોજાવાની છે. એ પહેલાંની આપણી આ પ્રેસ મીટમાં ઉપસ્થિત અમારા સરદારધામના આ જીપીબીએસના પ્રેસિડેન્ટ આદરણીય ગોવિંદભાઈ વરમોરા, સરદારધામના સેક્રેટરી મિસ્ટર બી કે પટેલ, સરદારધામ જીપીબીએસ ટ્વેન્ટી ફાઇવ કાર્યક્રમ કમિટીના અધ્યક્ષ અને સિવિલ સર્વિસ કેન્દ્રના ડોનર આદરણીય જસવંતભાઈ પટેલ એન્ડ બીજા આપણા સેક્રેટરી સરદારધામના ડેપ્યુટી.
મારું નામ ગોવિંદભાઈ વરમોરા છે. સરદારધામના ટ્રસ્ટી તરીકે અને ઉપપ્રમુખ તરીકે જવાબદારીમાં મને સોંપવામાં આવેલી છે. જીપીબીએસ બે હજાર પચીસના આયોજનમાં પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવેલી છે. અમે મારી સાથે ઝાલાવાડિયા સાહેબ છે, એ પણ આ બધા જવાબદારીમાં જોડાયેલા છે. હમણાં જસુભાઈ સાહેબ બોલી ગયા, એ પણ કમિટીના અધ્યક્ષ તરીકે જવાબદારીમાં બેઠેલા છે. બાજુમાં છે જીપીબીએસના કન્વીનર ભાઈ શ્રી ડોબરિયાભાઈ છે અને અમેરિકાની સમિટ સંભાળે છે ભાઈ શ્રી આનંદભાઈ છે. આ બધા મળીને આ વ્યવસ્થિત આયોજનબદ્ધ કામ કરી રહી છે કમિટી. અને મારા પૂર્વ વક્તાઓએ જે માહિતી આપી એ પ્રમાણે જીપીબીએસ બે હજાર પચીસ આ પાંચમી સમિટ છે. આ સમિટના અગાઉની ચાર સમિટના અનુભવે જે સમાજમાં ઉદ્યોગપતિઓ, નાના નાના ઉદ્યોગપતિઓને જે પ્લેટફોર્મની જરૂરિયાત હતી એ સહજતાથી સ્વીકારશે એવું પરિણામ આપણા અગાઉની ચાર સમિટના છે.